નમસ્કાર ખેડૂત મિત્રો, એગ્રીટોક ચેનલમાં આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે. ખેડૂત ભાઈઓ, શિયાળુ સિઝન શરૂ થઈ ગઈ છે અને આ સમયે દરેક ખેડૂતના મનમાં સૌથી મોટો સવાલ અને સૌથી મોટી મૂંઝવણ એ જ છે કે આ વર્ષે પોતાના ખેતરમાં ઘઉં વાવવા કે ચણા વાવવા? આ એક એવો નિર્ણય છે જે તમારી આખા 6 મહિનાની મહેનત, તમારો ખર્ચ અને તમારા નફાને નક્કી કરશે. એક તરફ છે ઘઉં, જે આપણો મુખ્ય પાક છે, એક સુરક્ષિત વિકલ્પ ગણાય છે. બીજી તરફ છે ચણા, જે ઓછા ખર્ચે મોટો નફો આપવાની ક્ષમતા ધરાવે છે, પરંતુ હવામાનનો એક ફટકો તેને શૂન્ય પણ કરી શકે છે. ઘણા ખેડૂત ભાઈઓ વિચારે છે કે ચણાનો ભાવ વધુ છે તો ચણા વાવી દઈએ. ઘણા વિચારે છે કે ઘઉંનું ઉત્પાદન વધારે છે તો ઘઉં વાવી દઈએ. પરંતુ આ નિર્ણય એટલો સરળ નથી. આજના આ વિડીયોમાં આપણે ઘઉં વિરુદ્ધ ચણાનું A to Z વિશ્લેષણ કરવાના છીએ. આપણે માત્ર સાંભળેલી વાતો પર નહીં, પરંતુ વૈજ્ઞાનિક તથ્યો અને જમીની હકીકત પર વાત કરીશું. આપણે સરખામણી કરીશું. 1. ખર્ચ વિશે: ઘઉં અને ચણામાં પ્રતિ એકર ખર્ચ, બીજ, ખાતર, પાણી, સ્પ્રેમાં કેટલો તફાવત છે? 2. પાણીની જરૂરિયાત: કયા પાકને કેટલા પાણીની જરૂર છે, આ સૌથી મહત્વપૂર્ણ છે. 3. માટી અને પોષણ: કયો પાક તમારી જમીન માટે સારી છે અને જમીનને શું ફાયદો પહોંચાડે છે? 4. જોખમ: હવામાન, ધુમ્મસ, ઝાકળ, રોગ અને જીવાતનો હુમલો શેમાં વધારે છે? 5. નફાનું વિશ્લેષણ: પ્રતિ એકર ઉત્પાદન અને બજાર ભાવના આધારે ચોખ્ખો નફો શેમાં વધુ મળવાની સંભાવના? નફાનું વિશ્લેષણ અને બજાર ભાવના આધારે ચોખ્ખો નફો શેમાં વધુ મળવાની સંભાવના છે? હું વચન આપું છું કે આ વિડિયો પૂરો જોયા પછી તમે પોતે જ નક્કી કરી શકશો કે તમારા ખેતર, તમારા પાણી અને તમારી પરિસ્થિતિના હિસાબે આ વર્ષે કયો પાક વાવવો સૌથી ફાયદાકારક સોદો હશે. તો ચાલો આ મહાવિશ્લેષણ શરૂ કરીએ. પરંતુ જો તમે ચેનલ પર નવા છો તો હમણાં જ એગ્રીટોકને સબસ્ક્રાઇબ કરીને ઘંટી દબાવી દો, જેથી ખેતીની આવી જ નિષ્પક્ષ અને સચોટ માહિતી તમારા સુધી પહોંચતી રહે. ભાગ 1, ખર્ચનું: કોણ સસ્તું, કોણ મોંઘું? ખેડૂત મિત્રો, કોઈપણ પાકનો નફો કાઢતા પહેલા આપણને તેનો ખર્ચ ખબર હોવો જોઈએ. ચાલો ઘઉં અને ચણાના પ્રતિ એકર ખર્ચની તુલના કરીએ. ખર્ચ પ્રતિ એકર: બીજ 40થી 50 કિલો પ્રતિ એકર, જેનો ખર્ચ આશરે 2000 રૂપિયાથી 2500 રૂપિયા. ખેતરની તૈયારી, ખેડ, વાવણી વગેરેનો ખર્ચ આશરે 2000 રૂપિયા. ખાતર ખાતર એ ઘઉંનો સૌથી મોટો ખર્ચ છે. તેને ડીએપી, યુરિયા, પોટાશ, સલ્ફર બધું ભરપૂર માત્રામાં જોઈએ, જેનો ખર્ચ આશરે 4000 રૂપિયાથી 5000 રૂપિયા. સિંચાઈ: ઘઉંને 4થી 6 પાણી જોઈએ છે. ખર્ચ આશરે 3000 રૂપિયાથી 4000 રૂપિયા. જંતુનાશક: એક નીંદણનાશક સ્પ્રે અને એક બે ફૂગનાશક સ્પ્રે. ખર્ચ આશરે 1500 રૂપિયા. કંપનીનો ખર્ચ: ખર્ચ આશરે 1500 રૂપિયાથી 2000 રૂપિયા. ઘઉંનો કુલ અંદાજિત ખર્ચ 13,000થી 16,000 રૂપિયા પ્રતિ એકર. 2. ચણાનો ખર્ચ. બીજ દેશી 25-30 કિલો અથવા કાબુલી 40-45 કિલો. ખર્ચ આશરે 2500 રૂપિયાથી 3500 રૂપિયા. ખેડનો ખર્ચ આશરે 1500 રૂપિયા. ખાતર: ચણાનો પ્લસ પોઈન્ટ, આ કઠોળ પાક છે. તેને યુરિયા નથી જોઈતું, માત્ર ડીએપી, એસએસપી અને સલ્ફર જોઈએ છે. ખર્ચ આશરે 1500 રૂપિયાથી 2000 રૂપિયા. સિંચાઈ: ચણાને એકથી બે હળવા પાણી જોઈએ છે અથવા ઘણીવાર પાણી વગર પણ થઈ જાય છે. ખર્ચ આશરે 1000 રૂપિયા. સ્પ્રે, જીવાત, રોગ: આ ચણાનો સૌથી મોટો ખર્ચ છે. ઈયળનો હુમલો બહુ થાય છે, જેના માટે 2થી 4 સ્પ્રે કરવા પડી શકે છે. સાથે વિલ્ટ રોગનો ખતરો. ખર્ચ આશરે 2000 રૂપિયાથી 3000 રૂપિયા. કાપણી, હાર્વેસ્ટર અથવા મજૂરનો ખર્ચ. ખર્ચ આશરે 2000 રૂપિયા. ચણાનો કુલ અંદાજિત ખર્ચ 9000થી 12,000 રૂપિયા પ્રતિ એકર. સ્પષ્ટ છે કે ચણાની ખેતીમાં શરૂઆતનો ખર્ચ, ખાતર અને પાણીનો ખર્ચ ઘઉં કરતાં ઓછો છે. તેમ છતાં સરેરાશ ચણાનો ખર્ચ ઘઉં કરતાં ઓછો પડે છે. ખેડૂત ભાઈઓ, હવે વાત કરીએ એ પરિબળની જે નક્કી કરશે કે તમારે શું વાવવું જોઈએ. તે છે સિંચાઈના સાધનો. ઘઉં. ઘઉં એક તરસ્યો પાક છે. તેને તેની સંપૂર્ણ વૃદ્ધિ માટે 4થી 6 સિંચાઈની જરૂર હોય છે. જો તમારી પાસે નહેર, ટ્યુબવેલ, કૂવો જેવું સિંચાઈનું પાકું સાધન છે અને તમે 5થી 6 પાણી સરળતાથી આપી શકો છો, તો જ તમારે ઘઉં વિશે વિચારવું જોઈએ. ઓછા પાણીમાં ઘઉંનું ઉત્પાદન ખરાબ રીતે ઘટી જાય છે. ચણા. ચણા ઓછા પાણી અથવા બિનસિંચાઈવાળા વિસ્તારોનો રાજા છે. તેને વધારે પાણી નથી જોઈતું. વધારે પાણી આપવાથી તે વિલ્ટ અથવા મૂળ સડો થઈ જાય છે. સામાન્ય રીતે ચણાને એક અથવા બે હળવા પાણીની જરૂર હોય છે. પહેલું પાણી ફૂલ આવતા પહેલા અને બીજું દાણા ભરાતી વખતે. સૌથી મોટી વાત, જો તમારી પાસે પાણીની અછત છે, માત્ર એકથી બે પાણી જ આપી શકો છો, તો તમારા માટે ઘઉંની તુલનામાં ચણા સ્પષ્ટ વિજેતા છે. માટી અને જમીન. આપણે માત્ર પાકમાંથી લેવાનું જ ન વિચારીએ, એ પણ જોઈએ કે પાક આપણી જમીનને શું આપી રહ્યો છે. ઘઉં ભારેથી મધ્યમ માટી, જેમ કે કાળી માટી, દોમટ માટી પસંદ કરે છે, જે પાણીને જકડી રાખે છે. ઘઉં જમીનમાંથી ખૂબ વધારે પોષક તત્વો ખેંચે છે, તે જમીનને થકવી નાખે છે.
જો તમે દર વર્ષે ઘઉં ડાંગર, ઘઉં ડાંગર લો છો, તો તમારી જમીનની ફળદ્રુપતા ઓછી થતી જશે. ચણા. ચણા હળવીથી મધ્યમ માટી, રેતાળ દોમટ એટલે કે ભલકી માટીમાં ખૂબ સારો થાય છે. ભારે કાળી માટીમાં પાણી ભરાતા તે ખરાબ થઈ જાય છે. ચણાનો સૌથી મોટો ફાયદો, ચણા એક કઠોળ પાક છે. તેના મૂળમાં ગાંઠો હોય છે, જેમાં રાઇઝોબિયમ બેક્ટેરિયા રહે છે. આ બેક્ટેરિયા હવાની નાઇટ્રોજન ખેંચીને જમીનમાં સ્થિર કરે છે. સીધા શબ્દોમાં, ચણા તમારી જમીનમાં મફતનું યુરિયા બનાવે છે. જો તમે ચણા વાવો છો, તો તમારા આગલા પાક, જેમ કે સોયાબીન, મકાઈમાં તમારે ઓછું ખાતર નાખવું પડશે અને ઉત્પાદન પણ વધારે મળશે. આ જમીનને સ્વસ્થ બનાવે છે. જોખમ, હવામાન, જીવાત અને રોગ. આ જ જગ્યાએ આવીને બધો ખેલ બદલાઈ જાય છે. ઓછા ખર્ચ અને ઓછા પાણી છતાં ખેડૂત ચણા વાવતા કેમ ડરે છે? તેનું કારણ છે જોખમ. ચણા, હાઈ રિસ્ક, હાઈ રિટર્ન. હવામાનનું જોખમ, ઝાકળ, ઝાકળ. ચણાનો સૌથી મોટો દુશ્મન છે ઝાકળ અને ઘાટું ધુમ્મસ. આ સમસ્યા બરાબર ત્યારે આવે છે જ્યારે ચણામાં ફૂલ આવી રહ્યા હોય છે. જો સતત 3-4 દિવસ પાક પર પાકે તો ચણાના બધા ફૂલ બળી જાય છે, ખરી પડે છે. 10 ક્વિન્ટલના ઉત્પાદનની આશા સીધી 2 ક્વિન્ટલ પર આવી જાય છે. જીવાતનું જોખમ, ચણામાં ફળી વિંધનારી ઈયળનો હુમલો 100% થાય છે. જો તમે યોગ્ય સમયે 2-3 કીટનાશક સ્પ્રે ન કર્યા તો આ ઈયળ તમારો 50%થી 70% પાક ખાઈ જાય છે. રોગનું જોખમ, ચણામાં ઉખટા રોગ ખૂબ લાગે છે. તેમાં છોડ લીલો લીલો જ સુકાવા લાગે છે. આનો કોઈ ઇલાજ નથી. ઘઉં, સેફ રિસ્ક, સ્ટેડી રિટર્ન. હવામાનનું જોખમ, ગરમી. ઘઉં પર ઝાકળ કે ધુમ્મસની અસર ચણા જેટલી ગંભીર થતી નથી. ઘઉંનો દુશ્મન છે માર્ચની ગરમી, ટર્મિનલ હીટ. જો માર્ચમાં અચાનક તાપમાન વધી જાય તો ઘઉંનો દાણો સંકોચાઈ જાય છે. તેનાથી ઉત્પાદન 1થી 2 ક્વિન્ટલ ઘટે છે, પરંતુ પાક સંપૂર્ણ બરબાદ થતો નથી. રોગનું જોખમ, ઘઉંમાં રસ્ટ લાગવાનો ખતરો રહે છે, પરંતુ તેના માટે બજારમાં સારા ફૂગનાશકો ઉપલબ્ધ છે અને સ્પ્રે દ્વારા તેને નિયંત્રિત કરી શકાય છે. ભાગ 5, નફાનું ગણિત. કોણ બનાવશે માલામાલ? ચાલો હવે બંનેનો પ્રતિ એકર ચોખ્ખો નફો કાઢીએ. નોંધ લેશો, આ આંકડા સરેરાશ છે અને તમારા વિસ્તારના ભાવ અને ઉત્પાદન પ્રમાણે બદલાઈ શકે છે. ઘઉંમાં સરેરાશ ટોટલ ખર્ચ 15,000 જોવા મળે છે અને સરેરાશ ઉત્પાદન 22 ક્વિન્ટલ જોવા મળે છે, એટલે 52,800 મળે, તો તેથી કહી શકાય 37,800 નફો પ્લસ ઘાસચારો. જ્યારે ચણામાં ટોટલ સરેરાશ ખર્ચ 11,000 થાય છે અને ઉત્પાદન 10 ક્વિન્ટલ જોવા મળે છે, એટલે 58,000 જેટલું, તો તેથી કહી શકાય કે 47,000 જેટલો નફો મળે છે. જો હવામાન સાથ આપે તો ચણા ઘઉં કરતાં લગભગ 10,000 રૂપિયા વધુ નફો આપી શકે છે, પરંતુ જો હવામાન ખરાબ થયું તો ચણા તમને ઘઉંની તુલનામાં ખૂબ પાછળ ધકેલી દેશે. અંતિમ નિર્ણય: તમારે શું વાવવું જોઈએ? ખેડૂત ભાઈઓ, અમે ખર્ચ, પાણી, માટી, જોખમ અને નફો બધા પર વાત કરી લીધી. હવે હું તમને જણાવીશ કે કોણે શું વાવવું જોઈએ. તમે ઘઉંની વાવણી કરો જો તમારી પાસે સિંચાઈનું પાકું સાધન છે, તમે 4થી 6 પાણી આપી શકો છો. તમારી માટી ભારે અથવા મધ્યમ છે. તમે સુરક્ષિત અને નિશ્ચિત નફો ઈચ્છો છો અને વધારે જોખમ લેવા માંગતા નથી. તમારા વિસ્તારમાં ઘઉંનું ઉત્પાદન ઐતિહાસિક રીતે સારું થાય છે. તમને તમારા પશુઓ માટે પૂળાની સ્ટ્રો જરૂર છે. તમે ચણાની વાવણી કરો જો તમારી પાસે સિંચાઈના સાધન નથી અથવા તમે માત્ર એક બે પાણી જ આપી શકો છો. તમારી માટી હળવી અથવા રેતાળ છે. તમે તમારી જમીનનું સ્વાસ્થ્ય સુધારવા માંગો છો.
સૌથી જરૂરી તમારો વિસ્તાર એવો છે જ્યાં ઝાકળ અને ધુમ્મસ ઓછું પડે છે કે પડતું જ નથી.
તમે ઓછા ખર્ચે વધુ નફો કમાવા માટે થોડું જોખમ લેવા તૈયાર છો.
એગ્રીટોકની સલાહ, the smart strategy. ખેડૂત ભાઈઓ, મારો સુઝાવ છે વિવિધતાનો. તમારા બધા ઈંડા એક જ ટોપલીમાં ન રાખો. જો તમારી પાસે 10 એકર જમીન છે અને સિંચાઈના સાધનો પણ ઠીકઠાક છે, તો 6થી 7 એકરમાં સુરક્ષિત પાક એટલે કે ઘઉં વાવો. 3થી 4 એકરમાં નફાવાળો જોખમી પાક એટલે કે ચણા વાવો. આ રીતે જો ચણાનો પાક હવામાનના ફટકાથી ખરાબ પણ થઈ ગયો તો ઘઉં તમને નુકસાનથી બચાવી લેશે અને જો ચણાનો પાક સારો નીકળ્યો તો તે તમને બમ્પર નફો આપી જશે. તો ખેડૂત સાથીઓ, આશા છે કે ઘઉં અને ચણાના આ વિશ્લેષણથી તમારી મૂંઝવણ દૂર થઈ હશે. યાદ રાખો, કોઈ પણ એક પાક બેસ્ટ નથી હોતો. બેસ્ટ એ પાક છે જે તમારા ખેતર, તમારા પાણી, તમારા ખર્ચ અને તમારી જોખમ લેવાની ક્ષમતા સાથે મેળ ખાય છે. નિર્ણય તમારો છે, વિચારી સમજીને નિર્ણય લો. તમને આ માહિતી કેવી લાગી અને તમે આ વર્ષે તમારા ખેતરમાં કયો પાક વાવી રહ્યા છો અને કેમ, મને નીચે કમેન્ટ કરીને જરૂર જણાવો. હું તમારી દરેક કમેન્ટની રાહ જોઈશ. જો આ 15 મિનિટની મહેનતમાં તમને માહિતી મળી હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરો અને તેને દરેક ખેડૂત ભાઈ સાથે વોટ્સએપ પર શેર કરો, જેથી તેઓ પણ યોગ્ય નિર્ણય લઈ શકે. ખેતીની આવી જ વૈજ્ઞાનિક માહિતી માટે જોડાયેલા રહો અમારી સાથે. મળીએ છીએ આવતા વિડીયોમાં.